જય શ્રી swaminarayan. કેમ છે બધાને? એક વાત કહું, કાના બાજુ લાવો. હમણાં છે ને ઘરની બહાર નીકળતા નહીં, બહાર પોલીસ ટ્વેન્ટી ટ્વેન્ટી રમે છે. એમાંય જો આર્મીના જવાનો સુપર ઓવર ખેલી ગયા ને તો સેનેટાઈઝર કરતાં આયોડેક્સ મોંઘું પડશે. માટે ઘરમાં રહો, સુરક્ષિત રહો અને ઘેર બેઠા તીરથ કરો. તો આજે મારે વાત કરવી છે બાળકોની. સૌના મનમાં એમ હોય કે બાળક નાદાન છે, મસ્તીખોર છે, બાળક હજી પરિપક્વ નથી, બાળકને કંઈ ખબર ન પડે. પણ હકીકતમાં એ આપણો સૌથી મોટો ભ્રમ છે. નાદાન બચ્ચે હોતે હૈ મસ્તીખોર, રહેતે હૈ સારે દિન ખુશ. બચ્ચે કો કમ મત સમજના, ક્યોંકિ હર બચ્ચા હોતા હૈ લવકુશ. લવકુશની ગાથાઓ આપણે સાંભળી છે. નાના નાના બાળકો એ બહુ સમજદાર હોય છે. પૂજ્ય ગુરુ મહારાજ શ્રી દેવ કૃષ્ણદાસજી સ્વામી એક બહુ સરસ વાત કરે છે કે ઘરની અંદર વડીલો બધાય ધોળા વાળ થઈ ગયેલા એટલે કાળા વાળ કરતા હશે. એક નાનકડો બાળક બધુંય જોતો હતો. થોડી વાર થઈ એટલે રસોડામાં જઈ પેલા બાળકે લોટનો ડબ્બો ખોલ્યો અને ડબ્બામાંથી લોટ લઈ માથામાં લગાડી ધોળા વાળ કરીને ઘરમાં આવ્યો. એટલે દાદાએ પૂછ્યું, બેટા અમે બધાય વાળ કાળા કરીએ છીએ તે કેમ ધોળા કર્યા? અને ત્યારે એ બાળક બોલ્યો કે દાદા, ઘરમાં એકાદ વડીલ તો જોઈએ ને. બહુ સમજવા જેવી બાબત છે. આપણે જેને ના સમજ માનીએ છીએ પણ એ બાળકો પણ બહુ સમજદાર હોય છે. ક્યારેય બાળકોનું આંકલન ઓછું કરવું નહીં, એનું ઓછું મૂલ્યાંકન કરવું નહીં. બાળકોમાં ગ્રાસ્પિંગ પાવર બહુ જબરજસ્ત હોય છે, સ્માર્ટનેસ બહુ હોય છે. અને એમાંય અત્યારનું અપડેટ વર્ઝન જે બાળકો, અત્યારના બાળકો જે જન્મતા વેત નર્સ પાસે મોબાઈલ માગી અને કહેતા હોય કે ભાઈ મોબાઈલ આપો, હું ભગવાનને મિસ કોલ માગી દઉં, પૂગી ગયો. એ બાળકોનું ઓછું આંકલન કરવાની ભૂલ તો ક્યારેય ન કરવી. એ જે જોવે છે એવું શીખે છે. પૂજ્ય ધર્મવલ્લભ સ્વામી બહુ સરસ વાત કરે છે. સ્વામી કે બાળક છે ને માતા પિતાને જોતો નથી હોતો, એને પીતો હોય છે.
જેવા એટમોસ્ફિયરમાં એ બાળકનો ઉછેર થાય એ પ્રમાણે બાળકનું માનસ બંધાતું હોય છે. ચોવીસ કલાકમાંથી મહત્તમ સમય બાળક એના માતા પિતાની સાથે રહેતો હોય છે અને એમાંથી એના બિહેવિયરમાંથી બાળક શીખતો હોય છે. એક નાનકડો બાળક બીડી પીતો હતો એટલે કોઈએ પૂછ્યું, એલા તું બીડી પી છે, કઈ બીડી છે? તો કે ટુ સ્ક્વેર. પેલો ભાઈ કે ટુ સ્ક્વેર તો હજી સુધીમાં આવી નથી, આવી છે ફોર સ્ક્વેર આવી છે. તો કે મારા પપ્પા ફોર સ્ક્વેર બીડી પીને નાખી દે એ ઠૂઠું હું પીવું છું. આપણે તો હસીને કાઢી નાખીશું, પણ હકીકતમાં બાળક ઘરમાં જે જુએ છે ને એ કરે છે. ગ્રાસ્પિંગ પાવર બહુ જબરજસ્ત હોય છે બાળકોનો. એક ક્લાસની અંદર શિક્ષકના બે પીરિયડ આવે એટલે શિક્ષક પહેલો પીરિયડ સૂઈ જાય ને બીજો પીરિયડ ભણાવે. એવા એક દિવસ એક છોકરાએ આવીને કીધું કે સાહેબ તમે રોજ સૂઈ જાઓ છો, આ કંઈક લેસન આપો તો અમે લેસન કરીએ, તમે આવીને સીધા સૂઈ જાઓ, અમારે શું કરવાનું? સાહેબ કે બેટા હું સૂતો નથી હોતો. તો સાહેબ કે હું ઉપર સ્વર્ગમાં જાઉં છું. હા સાહેબ, પછી? તો કે સ્વર્ગમાં મને બ્રહ્માજી મળે છે, સરસ્વતી દેવી મળે છે, વિદ્યાની માં માં શારદા મળે છે, અને એ મને ત્યાં ભણાવે છે ને હું અહીંયા તમને ભણાવું છું. વાહ સાહેબ વાહ, બહુ તમે તો સરસ કહેવાય. આ તો ત્રણેક દિવસ પછી એ છોકરો સૂતો હતો. સાહેબે જગાડેલા, ચાલુ ક્લાસે સૂઈ જાય છે. સાહેબ હું સૂતો નહોતો. તો સાહેબ હું સ્વર્ગમાં ગયો હતો. હા પછી? તો કે ત્યાં મને બ્રહ્માજી, માં શારદા, માં સરસ્વતી દેવી એ મળ્યા. હા શું કીધું? તો કે સાહેબ એ બ્રહ્માજી એવું કીધું કે તારા સાહેબ હાવ ખોટા છે. બાળકને બધી જ ખબર પડતી હોય છે વાલા દર્શકો, ક્યારે એનું ઓછું મૂલ્યાંકન કરવું નહીં. આજે એક મારે બહુ સરસ પ્રેરણાદાયી વાત કરવી છે. અંતરની આરસી ઉપર કોતરી રાખવા જેવી આ વાત છે. એક ડોક્ટર અને એ ડોક્ટરને ઘેર એના બાપુજી પથારીવશ થોડા બીમાર હશે. બાપુજીની સેવા કરવાને તો એક બાજુ રહ્યું, પણ ખીજાયા કરે, ખખડાવ્યા કરે, નાની મોટી કાંઈ વસ્તુ કે બાબતોમાં એ તરત ઉકળી જાય, ગરમ થઈ જાય. અને એવા સમયે પણ એ ડોક્ટર પાછા એના પત્નીનો પક્ષ લે. વાલા દર્શકો, એટલું યાદ રાખજો, પત્ની કદાચ પસંદગીથી મળશે પણ મા બાપ તો પુણ્યથી મળશે.
રોજની આ બધી કચકચ ચાલુ. એટલે એમાં એક વખત એ ડોક્ટર એક નાનકડો વગાડવાનો બેલ આવે ને ઘંટ, એ લઈ આવ્યા અને બાપુજીના ખાટલાને પાયે બાંધી દીધો અને બાપુજીને કહી દીધું કે બાપુજી, તમારે કાંઈ પણ કામકાજ હોય ને આ બેલ વગાડવાનો, વહુ આવીને આપી જશે, બાકી કોઈ પ્રકારની ટકટક તમારે કરવાની નહીં. નાનકડો ઘરમાં બાળક, બાળક બધું જોયા કરે. બે એક દિવસ થયા અને જે ખાટલાના પાયે બાંધેલો ઘંટ હતો એ ઘંટ ક્યાંક ગુમ થઈ ગયો. ડોક્ટર ઘરે આવ્યા, આખું ઘર શોધી વેળા પણ ક્યાંય મળ્યું નહીં. એ શોધખોળ કરીને થાયકા અને બધા બેઠા. એટલે પેલો નાનકડો બાળક એ ઘંટ લઈને આવ્યો. એટલે તરત જ ડોક્ટરે કીધું કે બેટા, તે કેમ લઈ લીધો આ ઘંટ? અને ત્યારે પેલા બાળકે કીધું કે પપ્પા, તમે જ્યારે વૃદ્ધ થાવ ત્યારે મારે નવો લેવો નહીં ને, એટલા માટે હાચવીને હું મૂકી દઈશ. વાલા દર્શકો, દ્રષ્ટાંત તો અહીંયા પૂર્ણ થયું, પણ એનો સિદ્ધાંત બહુ સમજવા જેવો છે. નાની નાની બાબતોમાંથી એ બાળક શીખતો હોય છે. માટે ઘરમાં પણ એટલું સરસ વાતાવરણ રાખીએ, એટલું સરસ એટમોસ્ફિયર ક્રિએટ કરીએ કે એના કારણે બાળકોમાં પણ સારા સંસ્કાર આવે. અને હા, આપના ઘરમાં આપના વડીલ વૃદ્ધ માતા પિતા હોય તો એની સેવા કરજો, એમને સાચવજો, તો એ બાળકોમાં પણ સંસ્કાર પડશે ને એ જ બાળકો તમને પણ સાચવશે, નિભાવશે ને જીવનભર એ તમારી સેવા કરશે. જે પ્રમાણે ઘરની અંદર વાતાવરણ બંધાય છે, બાળકનું માનસ એ પ્રમાણે સેટ થતું હોય છે. માટે ઘરની અંદર પણ એવા સારા સંસ્કારી એ વાતાવરણ બનાવીએ કે જેથી કરીને બાળક પણ એવું સંસ્કારી બને અને જીવનભર આપનો સાથ નિભાવે. આ વિડીયો તમારા ગ્રુપના મેમ્બરને શેર કરજો, તમારા રિલેટિવને શેર કરજો, તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરજો. બની શકે કદાચ કોઈ વૃદ્ધાશ્રમ જતું અટકી જાય. અસ્તુ, જય swaminarayan.